પરશુરામ યુવા સંસ્થાના આદ્યસ્થાપક અભય ભારદ્વાજના જન્મદિવસ નિમિત્તે પરશુરામ એવોર્ડ અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
પરશુરામ યુવા સંસ્થાનના આદ્યસ્થાપક અભય ભારદ્વાજના જન્મદિવસ નિમિત્તે પરશુરામ એવોર્ડ અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાલાવડ રોડ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પરશુરામ એવોર્ડ 2025નું આયોજન થયું છે. વિવિધ ક્ષેત્રે સમાજ પ્રત્યેનું યોગદાન આપનાર પાંચ ભૂદેવોને પરશુરામ એવોર્ડથી સન્માનિત કર્યા છે. અભય ભારદ્વાજ દ્વારા વર્ષ 1994થી 2020 સુધી પરશુરામ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. પાંચ બ્રહ્મ પ્રતિભા કે જેમણે સમાજ માટે અને પોતાના વિવિધ વિવિધ ક્ષેત્રે વિશેષ યોગદાન પ્રદાન કરી રાષ્ટ્ર અને સમાજનું નામ આગળ ધપાવ્યું છે, તેવા પાંચ બ્રાહ્મણોને પરશુરામ એવોર્ડ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું છે. પરશુરામ એવોર્ડ કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, મેયર નયના પેઢડિયા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતા શાહ, શહેર ભાજપ પ્રમુખ માધવ દવે પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, સંદીપ ચાવડા, રાજકોટ.
આજરોજ આપના પિતાશ્રીની જન્મ જયંતિ અનેરું આયોજન કરવામાં આવ્યું.
મારા પિતાશ્રી અને બ્રહ્મ સમાજના એક એવા આગેવાન કે જેઓને સ્થાન દરેક બ્રાહ્મણના હૃદયમાં મળ્યું છે, એવા અભયભાઈ ભારદ્વાજના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે આપણે પરશુરામ એવોર્ડનું આયોજન કરતા આવ્યા છીએ અને આ વર્ષે પણ પરશુરામ એવોર્ડ અર્પણ સમારોહનું કાર્યક્રમ આજરોજ કરવામાં આવ્યું છે. અને તેમાં પાંચ બ્રહ્મ વ્યક્તિ વિશેષ કે જેઓએ પોતાનું સમગ્ર જીવન સમાજ માટે સમર્પિત કરી દીધું છે, એવા પાંચ બ્રહ્મ રત્નોને પુરસ્કારિત કરવાના છે.
ત્યારે આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ.
આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ આદરણીય વિજય રૂપાણી સાહેબ કે જેઓ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે, સાથે પરમ પૂજ્ય પરમાત્માનંદજી સરસ્વતી, તે ઉપરાંતમાં પૂજ્ય ડોક્ટર લંકેશ બાપુ, સાથે સંતો મહંતો અને રાજકીય આગેવાનો તેમજ સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહેવાના છે.